બનાસ વાસીઓની જીવાદોરી ગણાતી banas nadi સિઝનમાં પ્રથમવાર બંને કાંઠે વહેતી થતાં લોકોમાં ખુશી. ગુજરાતમાં પાંચ દિવસની આગાહીને પગલે ઠેર ઠેર વરસાદ થઈ રહ્યો છે. છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઉપરવાસમાં પણ સારો વરસાદ નોંધાયો છે અને ઉપરવાસમાં સારા વરસાદને કારણે પ્રથમવાર banas nadi બે કાંઠે વહેતી થઈ છે, ત્યારે ખેડૂતોને સ્થાનિક લોકોમાં ખુશીની લાગણી ફેલાઈ છે. ખેડૂતો ઘણા સમયથી સારા વરસાદની આશાએ આકાશ તરફ મીટ માંડીને બેઠા હતા, ત્યારે સારો વરસાદ થતાં banas nadi બે કાંઠે વહેતા ખેડૂતોમાં બમણી ખુશી જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે હવામાનની આગાહીના પગલે જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું પણ પ્રસિદ્ધ કરવામાં આવેલું છે કે બનાસ નદીમાં પાણીનો આવરો વધારે હોવાથી નદીના પટ્ટમાં કોઈએ ઉતરવું નહીં અને નાહવું પણ નહીં, જેના લીધે અમીરગઢ પોલીસનો બનાસ નદીમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવેલ છે. બીજી તરફ સારા વરસાદને કારણે અમીરગઢનો ધનપુરા ડેમ અને અજાપુરા વાંકા બંને ડેમ છલકાયા છે અને હજુ પણ બે દિવસની આગાહીને પગલે ઉપરવાસમાં સારો વરસાદ નોંધાશે તો બનાસ નદીમાં હજુ પણ નવા નીરની આવક થશે. ઇકબાલગઢ પાસે કેદારનાથ અને વિશ્વેશ્વર મહાદેવ એવા બે પ્રાચીન મંદિર આવેલા છે, જેમાં વિશ્વેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલ banas nadi બે કાંઠે વહેતા પર્યટકોનો ઘસારો આ બે પ્રખ્યાત સ્થળોમાં આવનારા દિવસોમાં જોવા મળશે.